ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? જો, અહીંયા સરસ મજાના ચિત્રો ચોંટાડ્યા છે દિવાસળીના ખોખા ઉપર. તમે લાવ્યા હતા ને દિવાસળી ખોખા? એના ઉપર ચિત્ર લગાવ્યા છે. એ ચિત્ર ઉપરથી તમારે કયો મૂળાક્ષર બને એ તમારે મને કહેવાનો છે. દાખલા તરીકે આ ચિત્ર છે ટપાલીનું, બરાબર? તો ટપાલીનો કયો મૂળાક્ષર આવશે? ટ. તો તમે આમ ખોલશો એટલે અહીંયા ટ મૂળાક્ષર લખેલું હશે, તો સમજવાનું કે મારું સાચું છે ને ટ. સરસ, ચાલો મૂકી દીધું અમે. ચલો, હવે આપણે અહીંથી જયભાઈથી શરૂ કરીશું. ચલો જયભાઈ, એક ખોખું ઉપાડો. ચલો, આ ટપાલી આવી ગઈ ને, ટપાલી નહીં મૂકી દો. ચલો, બીજું લઈ લો. લાઈનમાં જ લેવાનું, એવું શોધવાનું નહીં. આ જે હાથમાં આવે ને એ લાઈનમાં લેવાનું. શું કહેવાય એને? ઐરાવત. શું કહેવાય? ઐરાવત. તો ઐરાવતનો કયો મૂળાક્ષર આવશે? ઐ. જો ખોલો, જોઈ છે ઐ? સરસ. ચલો મૂકો. ચલો હવે તમારા સાનવીબેન. ચલો હવે કોણ આવ્યું? કૃષ્ણાબેન. ચલો એક લઈ લો. ફરજિયાત બધા એક કોક ઉપાડવાનું. શું કહેવાય એને?
ઈયળ.
ઈયળ. ઈયળનો ઈ. દરેકે બોલવાનું છે, વારો હોય એને નહીં, બધાએ બોલવાનું છે. ચલો જુઓ, પછી જોવાનું સાચું બોલી કે ખોટું બોલી એમ જોવાનું. ધક્કો મારો, મારો ધક્કો. જો આવ્યો ને ઈ? ઈયળનો ઈ. સરસ. ચાલ, ખુલ્લું જ રહ્યા દો આમાં. ચલો હવે બીજા લઈ લો બેન. બાજુવાળા કોણ છે? કૃષ્ણાબેન. ઊભું નહીં રહેવાનું, સ્પીડમાં ફટાફટ લઈ જ લેવાનું. ચલ લઈ લે. બીજા દપાડ દે, સાનવી બેન દપાડ દે. ચલો બોલો, કયો છે અક્ષર?
બળદ.
બળદ. ચલો બળદનો કયો મૂળાક્ષર થશે?
બ. બ.
બીતા બીતા ખોલા, ખોખન તૂટી જાય ને તો કોઈ ચિંતા કરવાની નહીં, સ્પીડમાં જ ખોલવાનું. ચલો બળદનો બ. ઐશ્વર્યાબેન, અહીંથી અહીંથી જ લેવાનું, લાઈનમાં જ લેવાનું. ચલો એને શું કહેવાય?
જબલું.
સરસ. જબલાનો ઝ.
જ.
સરસ. ચલો આ કયો મૂળાક્ષર આવ્યો? પાર્થ. આને શું કહેવાય?
જબલા.
જબલું. જબલાનો કયો મૂળાક્ષર આવ્યો? જ. જો જબલાનો જ. ચલો તરુણ એક લઈ લે ખોખું. એ બાજુથી લેવાનું, તમારી બાજુથી લઈ લો. ચલો કયું ચિત્ર છે બતાવો જો બધાને. કયું કહેવાય એને પણ? ખલ. ખલનો કયો મૂળાક્ષર આવે પાર્થ? ખ. બતાવો જોઈ. મૂકો અહીંયા. સરસ. ચલો હિમાંશીબેન.
હમણાં જ મેં શીખવાડ્યું થોડાક દિવસ પહેલા. કયો કહેવાય ઐશ્વર્યા?
ક્ષત્રિય.
હા, તો કયો મૂળાક્ષર આવે?
અક્ષર.
ક્ષ. અક્ષ નહીં, ક્ષ. ચલો ચલો, પછી પકડો, ચલો ફટાફટ.
ઘર. ઘર.
ઘર છે. શું છે?
ઘર.
ઘર. તો ઘરનો કયો મૂળાક્ષર આવે નિધિ?
ઘ.
ગ. સરસ. જો, ઘરનો ઘ. ચલો લઈ લો એક પાર્થ.
એટ. ઈટ.
એટ કહેવાય?
ઈટ.
ઈટ. શું કહેવાય?
ઈટ.
ઈટનો કયો મૂળાક્ષર છે?
ઈ.
ઈ. સરસ, મૂકો. ચલો, એકમાં નાનો ઈ આવશે ને એકમાં મોટો ઈ આવશે. ચલો પ્રેમ, ઊભું નહીં રહેવાનું, ફટાફટ લેવા માંડવાનું.
ધજા.
ધજાનો?
ધ.
ચલો નિધિબેન, અહીંથી લઈ લો એક. મને બતાવવાનું ચિત્ર, પહેલા ચિત્ર બતાવું. બોલો, કયું ચિત્ર છે?
સસલું.
હા, એમ બોલવાનું બેટા. પછી સસલાનો કયો મૂળાક્ષર આવે?
સ.
સ. મૂકો, ચલો અહીંયા. શાબાશ. ચલો હિમેશ.
ઊંટ.
ઊંટનો?
ઉ.
ઉ. ચલો ભવ્યાબેન, પેલા બોલવાનું બેટા. ડમરુનો?
ડ.
ડ. પેલા બોલવાનું કે ભાઈ શેનું ચિત્ર છે, પછી મૂળાક્ષર બોલવાનું. ચલો આદિત્ય.
છત્રી.
ચલો, છત્રીનો કયો મૂળાક્ષર આવશે?
છ.
છ. સરસ, મૂકો. ચલો ચલો હેતશ્રીબેન.
ફળ.
ફળનો? નીચે નીચે ધક્કો મારવાનો, નીચે ધક્કો મારો. નીચે કોને કહેવાય? આને આ ઉપરથી ધક્કો, નીચેની તરફ ધક્કો મારો. આમ મારો જ ધક્કો. બસ, મૂકો. ચલો નીચે. ચલો જયભાઈ, સર, બીજો રાઉન્ડ.
દડો.
દડો. તો દડાનો કયો મૂળાક્ષર આવશે?
દ.
દ. નીચે જ ધક્કો મારવાનો, ઉપરથી નીચે. હા, એમ. આ બધાને કેવી રીતે છે જો તો. ચલો સાનવીબેન, સ્પીડ રાખજો ભાઈ. હા, પેલા ચિત્ર કયું છે બોલતા જ નહીં. ચલ બોલ પેલા.
ક. કમળ.
કમળ. કમળનો કયો મૂળાક્ષર આવે ભાઈ? ક, એમ બોલવાનું.
મૂકો ચલો નીચે. પેલા ચિત્રનું નામ નહીં બોલે, આઉટ ભાઈ. હવે તો આપણે એવી રમત રમીએ. ચલો.
રમકડાનો ર.
શું કહેવાનું પેલા ભાઈ?
રમકડા.
રમકડું. રમકડું એવું લખ, રમકડું છે. શું છે એ? રમકડું.
રમકડું.
શેનું ચિત્ર છે ભાઈ?
રમકડા.
રમકડાનું. તો રમકડાનો ર ખોલીને બતાવો. ચલો ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન.
ગણપતિનો ઘ.
ગણપતિ. તો ગણપતિનો ગ મૂકો ચલો અહીંયા.
ગ.
સરસ. ચલો હિમાંશીબેન.
ચકલીનો ચ.
મૂકો ચલો. ચકલી. તો ચકલીનો ચ.
ચ.
ચલો ચલો ભૈયા.
પતંગનો પ.
પતંગ. પતંગનો પ.
પ.
કેવો મસ્ત મૂળાક્ષરો છે, વાહ ભાઈ વાહ. ચલો પછી બેટા, ચલો પાર્થ દેખો, એક બાજુથી લેવાનું તો ફટાફટ ફટ એ થઈ જાય. ચલો.
તલવાર. તલવારનો ત.
સરસ. તલવારનો ત.
ત.
ચલો મૂકો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પ્રેમ.
જગ.
જગ. જગ. જગનો જ.
જ.
ચલો નિધિબેન.
નળ.
નળનો શું કહેવાય?
ન.
ન. હવે એ બાજુ મૂકજો, હા, અહીંયા જગ્યા પૂરી થઈ ગઈ. ચલો ભવ્ય, હિમેશભાઈ.
વહાણનો વ.
બતાવો જોઈએ. મૂકો અહીંયા. ચલો આ બાજુ મૂકો અહીંયા. હા, ચલો આદિત્યભાઈ. લો આદિત્યભાઈ, ચિત્ર બતાવો પેલા, બધાને ચિત્ર બતાવવાનું.
ભ. ભમરડાનો ભ.
ભમરડાનો ભ મૂકો ચલો અહીં.
જયનો બ.
તારો વારો પતી ગયો.
પીનો પીનો. એ ભવ્યનો.
ચલો આવી જાઓ. પછી ભવ્યાનો વારો. ચલો એક લઈ લો. લો આ દવા
દવાનો દ.
ખોલો. ચલો ઔષધ. શું કહેવાય એને?
ઔષધ.
ઔષધ. મેં તો ખાલી ખાલી ગપ્પા માર્યા તેને આચું. ઔષધનો અ. ચલો ચલો ભાઈ આગળ બાજા તો જઈયા. જઈલું, મારું જઈલું ડાયું છે ને બેટા. ચલો લઈ લો બેટા. ના આવડે તું બે.
લસરપતિ.
હા, લસરપટ્ટીનો લસરપટ્ટી નહીં, એને શું કહેવાય?
લસરપટ્ટી. લ.
આમાં શું લખેલું છે? લપસણી.
નંબર.
આપણે એને શું લસરપટ્ટી પણ કહેવાય. લસરપટ્ટીનો લ, લસણનો લ, લપસણીનો લસરપટ્ટીનો લ, લખોટીનો લ, લકડખોદનો લ.
લ. લ. લ. લ. લ.
બીજા શેનો લ થાય ભાઈ?
લખોટી.
લખોટી તો આવી ગઈ. લખોટીનો લમગનનો લ.
લંબગણ.
સરસ. ચલો વાહ.
લસણ.
ચલો, હવે આગળ જવા દો. કોનો વારો આવ્યો?
સાનવીબેનનો.
ચલો, સ્પીડ રાખો.
શરણાઈનો શ.
સરસ. શરણાઈનો ઉપરથી ધક્કો મારો પાય.
શ.
ચલો, કયો મૂળાક્ષર આવ્યો? સીધા કરી દો ભાઈ એને. મૂકી દો અહીંયા આગળ. ચલો કૃષ્ણાબેન, અદા પર બધા બીજા બાકીના.
ષટકોણ.
ષષ્ટકોણ. ષષ્ટકોણનો સરસ, મૂકો.
શ.
ચલો ચલો આગળ યશુબેન. હજુ તો ફરી એક રાઉન્ડ આવશે, એક વાર આવશે હજુ. એક બાજુથી લો બેટા.
ઉંદરનો ઉ.
ઉ, સરસ. ખોલો, ચલો મૂકો. ચલો અહીં. ચલો હિમાંશી.
મ.
શું કહેવાય?
મદારી.
મદારી. મદારીનો મ.
મ.
પછી બીજા શેનો મ આવે? બોલો છે.
મરચાનો.
મરચાનો મ, મગરનો મ, સરસ.
મગ.
પછી મગનો મ, મમરાનો મ, માછલીનો મ.
મગનો મ. મમરાનો મ. માછલીનો મ.
ચલો હેડો, ચલો આગળ જવા દો.
અજગર.
અજગર. અજગરનો અ.
અ.
બીજા શેનો અ થાય?
અજગર.
હે, એ આગગાડીનો તો આ થાય.
આગાડી.
મૂકો, ચલો અજગરનો અ.
અનાનસ.
હા, અનાનસનો અ.
અ.
ચલો ચલો, આપણે હવે કોણ આવ્યું?
પાર.
પાર્થ આવી જાઓ બેટા. ઋષિ લઈ લે. ઋષિ. ઋષિનો કયો મૂળાક્ષર આવશે? રૂ. ચલો મૂકો. ઋષિનો રૂ. ચલો
ઢોલ.
નજીક નજીક આવવાનું, નજીક આવો. મૂકો. ચલો, ઢોલનો ઢ.
ઢ.
ચલો નીતિબેન
થડનો થ.
ખોલો જે શું લખેલું છે? ધક્કો મારો, ઉપરથી ધક્કો મારવાનું. આટલા બધા ખોલે તોય ભૂલી ગઈ. કયો અક્ષર આવ્યો?
થ.
થ. થડનો થ.
થ.
ચલો ઠળિયાનો ઠ એમ બોલવાનું. પેલા ઠળિયાનું ચિત્ર છે. ઠળિયાના ઠ પરથી કયો મૂળાક્ષર આવે?
ઠંડી.
ઠ.
ઠંડી.
ચલો કોણ? ચલો લઈ લે બેટા.
હ.
કયું ચિત્ર કહેવાય એને પણ?
હલો હ.
હડનો હ. હડ.
હડનો હ.
ખેડૂત પાસે હોય ને હડ?
હા.
હા, એ હડનો હ. મૂકો. ચલો અહીં.
અહીં અહીં મૂકી દે, અહીંયા આની જોડે. ચલો, હવે કોનો વારો આવ્યો? હેતાશ્રી લઈ લે. શું કાઢી રહ્યો સાપ? શું કાઢી રહ્યો? ફેન. ફેનનો કેવું દાંત કાઢે એમાં? બોલો, ફેનનો અણ. ચલો પછી જય. ચલો સ્પીડ રાખો બેટા.
અંબાડી.
અંબાડીનો અમ.
અ.
શું આવે? અમ. મૂકો. ચલો અહીં. ચલો સાનવીબેન.
આ.
ખોલો. ચલો, આગબોટનો આ.
આ.
ચલો યતિનો, યતિ લઈ લો.
યતિનો ય.
ય, સરસ. ચલો પછી કૃષ્ણા.
યજ્ઞનો જ્ઞ.
યજ્ઞનો જ્ઞ, સરસ. ચલો હિમાંશીબેન, ફટાફટ સ્પીડ.
ઓ.
પણ શેનો ઓ?
ઓઝાનો ઓ.
હા, એમ બોલવાનું, ઓજારનો ઓ, ડાયરેક્ટ ઓ.
ઓઝાનો ઓ. બે લખેલું છે.
ત્યાર પછી ચલો વાળ.
વાડ. ડ.
વાડ, વાડનો અડ.
અડ.
અડ ઉપરથી શબ્દ બને નહીં, એટલે બીજા બીજા ક્રમમાં વા અડ આવ્યો, આવ્યો ને અડ. પછી બીજા શેનો અડ આવે?
થડ. બે નડ.
નળનો, સરસ, નળનો અડ. ચલો અહીંયા જો, હવે બધા મારે જોડે બોલજો. ચાલો, ઐરાવતનો ઐ, બળદનો ઈયળનો, ટપાલીનો, જબલાનો, ખલનો, વહાણનો, ષટકોણનો, ઋષિનો, યજ્ઞનો, યજ્ઞનો, હા, ક્ષત્રિયોનો, ઘરનો, ઈંટનો, ધજાનો, સસલાનો, ઊંટનો, જગનો, પછી ઉંદરનો, ઢોલનો, ઓજારનો ઓ, ડમરુનો, છત્રીનો, ફળનો ફ.
ઐ. બ. ઈ. ટ. જ. ખ. વ. સ. ઋ. ય. જ્ઞ. સ. ઘ. ઈ. ધ. સ. ઉ. જ. ઉ. ઢ. ઓ. ડ. છ. ફ.
આ ફળને આમ આમ કાઢવાનો થોડોક બહાર. દડાનો, કમળનો, રમકડાનો, લપસણીનો, લપસણીનો લ.
ર. ક. ર. લ. લ.
પછી મદારીનો, થડનો, અજગરનો, ગણપતિનો, કાટ ગણપતિના ખોખું દબાય થોડું, ચકલીનો ચ, પતંગનો, તલવારનો ત, ભમરડાનો, નળનો, શરણાઈનો, વાળનો, વાળનો
મ. થ. અ. ગ. ચ. પ. ત. ભ. ન. સ. વ. વ.
ડ.
અડ.
અડ.
યતીશનો?
ય.
આગગાડી, આગબોટનો?
આ.
આ. ફેનનો?
ફે.
ફેનનો?
અન.
હા, અન. હળનો?
હ.
ઠળિયાનો?
ઠ.
પછી અંબાડીનો? અમ.
અમ.
અને ઔષધનો? ઔ. ખબર પડી ને? સરસ મજાની ક્લેપ કર દો ભાઈ.